સુરેન્દ્રનગરની ચમારડી પ્રાથમિક શાળાએ આજરોજ કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં ચુડા ટીડીઓ સાહેબ તથા સરપંચ તથા આરોગ્ય પીએચસી કિશોરભાઈ તેમજ ચમારડી પ્રાથમિક શાળા આચાર્ય શંકરભાઈ તેમજ પૂર્વ આચાર્ય ગોરધનભાઈ તેમજ ગ્રામજનો હાજર રહ્યા હતા, તેમજ સીઆરસી ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ચમારડી પ્રાથમિક શાળા ખાતે નાના નાના ભૂલકાઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો અને જે વિદ્યાર્થી સારી ટકાવારીએ પાસ થયા હોય તેમને ચમારડી ગ્રામજનો દ્વારા તેમજ ચમારડી સરપંચ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નિવૃત્ત આચાર્ય શ્રી ગોરધનભાઈ ધરજીયાએ ચમારડી પ્રાથમિક શાળા ખાતે પચાસ હજારનું યોગદાન આપ્યું હતું. ત્યારે આ કાર્યક્રમ પ્રસંગે ચમારડી પ્રાથમિક શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
શું નામ આપનું?
મારું નામ બારૈયા સુનિલભાઈ અને હું સીઆરસી કોઓર્ડિનેટર અંધારિયા માંથી હું સીઆરસી તરીકે ફરજમાં ફરજ નિભાવું છું.
આજના કાર્યક્રમ વિશે આપ શું કહેશો?
તો કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ બે હજાર પચીસની ભવ્ય ઉજવણી સમગ્ર ગુજરાતમાં થઈ રહી છે, ત્યારે અમે હું આપણે તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી અશ્વિનભાઈ તમારિયા સાહેબ શ્રી અને સીઆરસી તરીકે હું અને આચાર્ય સાહેબ ચમારડી પ્રાથમિક શાળાના અને શિક્ષક મિત્રો અને સમગ્ર ગ્રામજનો અને વિદ્યાર્થી મિત્રો અહીંયા આવ્યા છે અને ચમારડી પ્રાથમિક શાળાની અંદર ખૂબ જ સારી રીતે પ્રવેશોત્સવ કાર્યક્રમની ઉજવણી થઈ રહી છે. તો સરકાર દ્વારા જે આ કાર્યક્રમ કરવામાં આવે છે એ ખૂબ જ ઉપયોગી છે, જેના આધારે ગામ લોકો છે એ આ કાર્યક્રમથી પરિચિત થાય છે અને વધુને વધુ કન્યાઓ અને દીકરાઓ અને દીકરીઓ છે એ શાળાઓની અંદર પ્રવેશોત્સવ લઈ રહ્યા છે, જે ગુજરાત સરકારનું પ્રેરણાદાયી એક કાર્ય છે. અસ્તુ, જય.
મહિપતભાઈ મેટાલિયા, Divyang News, ચુડા, સુરેન્દ્રનગર.